મોરબીમાંથી સતત બીજા દિવસે સડી ગયેલા સરકારી અનાજનો જથ્થો મળી આવતા જિલ્લા કોંગ્રેસ પ્રમુખે આપી પ્રતિક્રિયા. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ મોરબી શહેરમાં ગઈકાલે મંગળવારે શ્રદ્ધા પાર્ક અને યમુના પાર્કની વચ્ચેથી સ્મશાન નજીક સડી ગયેલ હાલતમાં સરકારી અનાજનો મોટો જથ્થો મળી આવ્યો, જે બાદ આજરોજ બુધવારે સતત બીજા દિવસે મોરબીના અમરેલી ગામ નજીકથી સરકારી અનાજનો જથ્થો સડી ગયેલ હાલતમાં મળી આવતા આ મામલે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કિશોરભાઈ ચીખલીયાએ પ્રતિક્રિયા આપી હતી.
ગઈકાલે યમુનાનગરમાંથી સરકારી જથ્થો ત્રણસોથી ચારસો બોરી હરગાવી દીધેલી હાલતમાં મળ્યો તો અમારા શહેર પ્રમુખ ત્યાં ઘટના સ્થળ ઉપર ગયા હતા અને આજે અમરેલી ગામના પાછળના ભાગમાં પાંત્રીસથી ચાલીસ બોરીઓ સરકારી અનાજ જ્યારે અમને મળી રહ્યું છે ત્યારે આ સરકાર નિર્ભર તંત્ર લોકોના મુખે જે જવું જોઈએ અનાજ એના બદલે આવી રીતે જ્યાં ત્યાં ફેંકી દે છે. આ બાબતની હું જિલ્લા કલેક્ટરને અને જિલ્લા પુરવઠા અધિકારીને લેખિતમાં હું રજૂઆત કરીશ અને આની તટસ્થ તપાસની માંગ કરીશ અને આવનારા દિવસોમાં જે કોઈ આ અનાજ અહીંયા ફેંકી ગયું છે એનામાં એના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરે એવી મોરબી જિલ્લા કોંગ્રેસ તરીકે હું માંગણી કરીશ.